નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતમાં બસ અને ટ્રેનમાં ચડતી વેળાએ ભીડનો તકનો લાભ ઉઠાવી મુસાફરોને નજર ચૂકવી મોબાઈલ ચોરતી કરતી ગેંગને ઝડપી પાડવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચ ગેંગના મોબાઈલની ચોરી કરતા અને ચોરીના મોબાઈલ ખરીદી કરતા શખ્સની ધરપકડ કરી છે. ચોરીના તેર જેટલા મોબાઈલ કબજે કર્યા છે અને ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં પુણા અને સુરત રેલવે પોલીસ સ્ટેશન ચોપડે નોંધાયેલી છે. જોકે પોલીસ ચોરીના પાંચ ગુના ઉકેલી ગયા છે. પોતાના મોજશોખ પૂરા કરવા આરોપી મોબાઈલ ચોરી કરતા હોવાનું પોલીસ સામે તપાસમાં સામે આવ્યું છે. સુરત શહેરમાં છેલ્લા લાંબા સમયથી બસ સ્ટેશન અને રેલવે સ્ટેશન પાસે મોબાઈલ ચોરીની અનેક ફરિયાદો પોલીસ ચોપડે નોંધાઈ છે, જેમાં મોટાભાગની નોંધાયેલી ફરિયાદો હજી સુધી આરોપી સુધી પોલીસ પહોંચી શકી નથી. ત્યારે આવા મોબાઈલ ચોરી કરતા તત્વોને ઝડપી પાડવા સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એડી ચોરીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. જો કે આ વચ્ચે ભીડભાડની તકનો લાભ લઈને મોબાઈલ ચોરી કરતી એક ગેંગની ઝડપી પાડવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.